ધ્રાંગધ્રા તાલુકાના જસમતપુર ગામે પસાર થતી માળિયા શાખા કેનાલમાં રાજપર ગામનો યુવાન ગુમ. ધ્રાંગધ્રા તાલુકાના જસમતપુર ગામે પસાર થતી માળિયા શાખા કેનાલમાં 8 દિવસ પહેલા મોતની છલાંગ લગાવતા ચકચાર મચી જવા પામી હતી. 8 દિવસ સુધી રાજપર ગામના આગેવાનો તેમજ નાગરિકો દ્વારા ફાયર વિભાગના અધિકારીઓ સાથે રહીને કેનાલમાં યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પણ 8 દિવસ સુધી યુવાન નહીં મળી આવતા ગ્રામજનો તેમજ પરિવારમાં નિરાશા વ્યાપી ગઈ હતી. રાજપર ગામના વરિષ્ઠ આગેવાન હસુભાઈ ચૌહાણ દ્વારા લાપતા યુવાનને શોધવા માટે ધ્રાંગધ્રા મામલતદાર તેમજ ફાયર વિભાગના અધિકારીઓ સાથે સતત સંકલનમાં રહીને કેનાલમાં લાપતા થયેલ યુવાનને શોધવા માટે રાત દિવસ મહેનત કરવા છતાં યુવાન નહીં મળી આવતા મુશ્કેલીઓમાં મુકાયા હતા. ગરીબ પરિવારના મોભી દીકરાએ અગમ્ય કારણોસર કેનાલમાં મોતની છલાંગ લગાવતા પરિવાર નોંધારો બન્યો હતો.